નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતીની ઉજવણી ધારી એસટી ડેપો ખાતે રાખવામાં આવી હતી. ધારી પોલીસ વિભાગના પીએસઆઈ રાઠોડ મેડમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ માર્ગ સલામતી અને સુરક્ષાનો હતો. પોલીસ વિભાગના કર્મચારીઓ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તજજ્ઞો પાસેથી વિવિધ મંતવ્યો પણ લેવામાં આવ્યા હતા. એસટી ડેપો ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
મારું નામ Sureshbhai Gondaliya, Assistant Traffic Inspector, Dhari Depot. આજ રોજ તારીખ છ એકના રોજ માર્ગ સલામતી અંગેના જે અહીંયા અમારા સ્થાનિક પીએસઆઈ શ્રી રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ બધો મિકેનિક સ્ટાફ, જે આજનો જે સ્ટાફ બધો ઉપસ્થિત રહી અને શ્રી રાઠોડ સાહેબે અમને રોડ સેફ્ટી માટેના ધારી ડેપોમાં તમામ ડ્રાઈવર, કંડક્ટર માટે બહુ સારી એવી એમણે સૂચના આપેલ હતી અને બધા પણ સૂચનાઓનું અમલ પણ કરશે એવી અમે માહિતી આપીએ છીએ.